સાબરકાંઠાના વડાલીમાં ધર્માંતરણ મામલે બે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. લોકોના દુઃખ દર્દ દૂર કરવાની વાત કરી લોભામણી લાલચ આપી ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરાતા હતા. ધર્મ પરિવર્તન મામલે વડાલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. સાબરકાંઠા જિલ્લામાં આવેલા વડાલી તાલુકામાં ધર્માંતરણ મામલે ફરિયાદો ઉઠી હતી. ધર્મ પરિવર્તનના પ્રચારની વાત મળતા સ્થાનિક હિન્દુ સંગઠનોમાં રોષ ફેલાયો હતો. પોશીનામાં ઘણા સમયથી ખ્રિસ્તી ધર્મ ફેલાવ થઈ રહ્યો હતો. ધર્મ પરિવર્તન કરવા પોશીનાના બે ઈસમો વડાલીમાં ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરતા હતા. લોકોના દુઃખ દર્દ દૂર કરવાની વાત કરી લોભામણી લાલચો આપતા હતા. ધર્માંતરણના પ્રચારની વાત મળતા સ્થાનિક હિન્દુ સંગઠનોમાં ઘણા સમયથી રોષ ફેલાયો હતો. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો બંને ઈસમોને ઝડપી ધર્મ પરિવર્તનના મામલે વડાલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. વડાલી પોલીસે આ મામલે કાર્યવાહી આરંભી છે.
છે જાણીએ ને પછી એ કીધું તમારા ઘરમાં ભાઈ અમુક ભગવાનના ફોટા હોય એ બધા કાઢવા પડે ને ઈસુ ભગવાનને જ તમારે ભગવાન માનવા પડે તો જ આ બધી બીમારીઓ દૂર થઈ ને દર રવિવારે મીણબત્તી સળગાવવી પડે ને એ બધી વાતો કરતા થઈ ને બાઇબલ વાંચવા માટે પ્રોસ કરતા, ભાઈ બાઇબલ વાંચવી પડે તો જ તમારે આ બધું પેલું થશે.
જીવનમાં મારા ઘેરથી ધૂણવાનો પ્રોબ્લેમ હતો, તો એ પછી ભૂવા પહાણ દેવાળા પહાણ ફરી ફરીને થાકી ગયા. દવાખાનામાં એટલા પૈસા જતા, કોઈ ને કોઈ બીજી બીજી બીમારીઓ થતી. પછી અમે આમાં વિશ્વાસ કર્યો, ત્યારથી બધે અમે દસ વર્ષથી આમાં વિશ્વાસ કરીએ છીએ અને ત્યારથી અમારી બીમારીઓ બધી દૂર થઈ ગઈ. પ્રાર્થના માટે અમે ત્યાં ચર્ચમાં જઈએ, પ્રાર્થના કરીએ ઈસુ ભગવાનની.
અમારા જીવનમાં થયું એ જ કહીએ, બાકી બીજું અમે કોઈ કહેતા નહીં કે ભાઈ લાલચ તમને નહીં આલતા કે તમે આ ધર્મમાં આવી જાઓ તમને પૈસા આલશું કે આ આમ કરશું કે તમને આ બધું ખોટું છે ને ખરેખર નહીં મળતું ને નથી કોઈ આપતું એ નહીં. એમ અમારા મજદૂરીથી અમને પ્રભુએ શાંતિ મળી. અત્યારે અમે પૈસા જે દવાખાનામાં જતા એ હવે નહીં જતા, જે ભૂવો પાસે જતા એ પૈસા હવે નહીં જતા.
અમુક નાગરિકો અને મળી અને એમની પાસે બાઇબલ અને એ ગ્રંથ હતા અને એ લોકો હિન્દુ ધર્મ વિરોધી વાત કરી અને ઈસાઈ ધર્મ અપનાવવા માટે એ એમની સાથે વાત કરી રહ્યા હતા. મીનવાઇલ વીસ હજાર જેટલી નાણાકીય એમને મદદ પણ મળશે અને ધર્મ ખ્રિસ્તી ધર્મ અપનાવવાથી એમને બીજા લાભો થઈ શકે, આ પ્રકારની એમને લોભ લાલચ આપતા હોય તેવું ત્યાં રહેલ અન્ય નાગરિકોને જણાતા એ લોકોએ પોલીસ પોલીસને જાણ કરતા પોલીસ સ્ટેશને વિશ્વ હિન્દુ પરિષદ ના લોકો આ બંને લોકોને વિશ્વાસે લઈ અને પોલીસ સ્ટેશન ફરિયાદ માટે આવેલા.
धर्मांतरण रोकने की एक लंबी प्रक्रिया है। विश्व हिंदू परिषद ने गत दस साल में दस लाख बाईस हजार लोगों को वापस अपने स्वधर्म में लाने का काम किया है। पचासी लाख लोगों को जाते हुए रोका है। आने वाले समय में मैं gujarat सरकार एवं केंद्र सरकार को कहना चाहता हूं, लोकसभा और विधानसभा में नए एनवायरनमेंट के साथ बिल पारित हो लव जिहाद करने वालों को, अवैध रूप से धर्मांतरण करने वालों को जेल के सलाखों के पीछे डाला जाए। जहां जहां चर्च बना है वो कौन सी भूमि पर खड़ा है, उनके लिए सरकार एक समिति गठन करे।
ધર્માંતરણ અટકાવવું હોય તો એના સરકારે કડકમાં કડક એની કાર્યવાહી કરવી પડશે, કારણ કે લોકો પૈસાના જોડે ધર્માંતરણ કરતા હોય. પણ આવા જ બે લોકોને વડાલીથી આવા જ કાર્યની અંદર પકડ્યા છે અને પોલીસને હવાલે કર્યા છે.
છેલ્લા છ માસની અંદર વડાલીની અંદર આ લોકો ઈસાઈ મશીનરીઓ દ્વારા વારંવાર ધર્માંતરણ કરવાના ઈરાદે વડાલીમાં છ માસથી આવા લોકો અહીંયા ફરતા હતા અને ભોળાભાળા હિન્દુઓને આ લોકો ધર્માંતરણ મુદ્દે લાલચો આપી ધર્મ પરિવર્તન કરાવવા માટે પ્રેરિત કરતા હતા.
અગાઉ આદિવાસી વિસ્તારમાં એવા તાપી અને ડાંગ જિલ્લામાં મોટા પાયે થતા ધર્મ પરિવર્તન પ્રત્યે સરકારનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. ત્યારે ખરેખર વર્ષો બાદ તાપી જિલ્લાના શિક્ષણનું કઈ રીતે ઈસાઈકરણ કરવામાં આવી રહ્યું છે અને કઈ રીતે સમજી વિચારીને બીજા રાજ્યોથી અહીં મિટિંગ કરવા આવતા પાસ્ટરો અહીં ધર્મ પરિવર્તન કરાવે છે તેની વાસ્તવિકતા બહાર આવી. મફત શિક્ષણ અને મફત આરોગ્યની સુવિધા આપવાના નામે આ લોકો ધર્મ પરિવર્તન કરાવી રહ્યા છે, પરંતુ ધર્મ પરિવર્તન કરનાર લોકોએ પણ વિચારવું જોઈએ કે આજે વિશ્વના અનેક દેશોમાં સનાતન ધર્મ અપનાવવામાં આવી રહ્યો છે. જ્યાં ખ્રિસ્તી ધર્મનો ઉદય થયો હતો તે ઇંગ્લેન્ડ સહિત યુરોપના રાષ્ટ્રોમાં જે લોકો ઈસાઈ ધર્મ છોડી સનાતન હિન્દુ ધર્મ અપનાવી રહ્યા છે, ત્યારે પોતાની પ્રકૃતિ પૂજક મૂળ આદિવાસી ધર્મ છોડી જનાર લોકોએ પણ વિચારવું જોઈએ કે જે વસ્તુ વિદેશોમાં રિજેક્ટ થઈ રહી છે તેને અમે કેમ અપનાવી? આવનારા દિવસોમાં શું દિશા બદલાય છે તે જોવાનું રહ્યું. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.